નામ નિલય કુમાર શિવદાસભાઈ ગાવિત છે. આપણી શોપ બિલીમોરા ખાતે સોમનાથ રોડ પર આવેલી છે. નિલય પ્રાકૃતિક ફાર્મ. પ્રાકૃતિક જિલ્લા ડાંગની દેશી વસ્તુઓ તથા આયુર્વેદિક ફાર્મસી આહવા ડાંગની વસ્તુઓ મળશે. આ બધી રાગીની આઈટમ છે. આપણું 2023 વર્ષ મિલેટના નામે ફળવાયેલું છે, જેમાં રાગી છે, જે આપણા ફાઈબરનું પ્રમાણથી માંડીને પ્રોટીનથી વધારે પડતું રાગીમાં આવે છે. બધી મકાઈ મેથીની છે, બધી આ રાગીના પાપડો છે. એ જ રીતનું આ દેશી ગોળ છે. આ મસાલો ગોળ છે, જેમાં સફેદ મુસળી, સતાવરી, અશ્વગંધા, બ્રાહ્મી, શંખપુષ્પી, જાવિત્રી, લીંડી પીપર ને બધું એડ આવશે. શરદી, તાવ, અપચો, ભૂખ ન લાગતી એના માટેનો ગોળ છે. પછી વાંસનું અથાણું છે, અમારા ડાંગ જિલ્લાનું પ્રખ્યાત અથાણું વાંસનું અથાણું. એ આપણે સ્પેશિયલ કાચી ઘાણીના સિંગ તેલમાં આપણે રેડી કરાવીએ છીએ. પછી આ રાગીની બિસ્કીટો છે. આપણે બજારની મેંદાવાળી આવશે અને આ મેંદા વગરની બિસ્કીટો. પછી એ જ રીતના ડાયાબિટીસ નિયંત્રણ માટેનું મીઠી તુલસી, આપણે ગુજરાતીમાં ખાંડ કરતાં 3 ગણું ગળ્યું આવે. આ ડાયાબિટીસ નિયંત્રણ માટેનું છે. પછી આ પ્રાકૃતિક ખેતીનું બધું વેચાણ છે. આ બધા અનાજ કઠોળ છે.
કયા કયા ઓટ્સ છે?
એમાં બધા કોદરી છે, મોરૈયો છે. કોદરી ડાયાબિટીસ માટે સુગર ફ્રી આવશે, ભાતની જગ્યાએ ખવાતી વસ્તુ. પછી ઇન્દ્રાણી દેશી બાસમતી ચોખા, આંબા મોર. આપણે આંબાનો મોર કેવો ગોળ દાણો આવે ને, આનો દાણો પણ ગોળ જ આવે, પણ ખાવામાં એટલો બધો ટેસ્ટી ને કે ઘરે બનાવશો તો 2 થી 3 ઘર સુધી સુગંધ ફેલાવે, એટલા સુગંધી આવે. ને પોષક તત્વોથી ભરપૂર આપણી તુવેરની દાળ છોલટાવાળી.
લખી લેજો મિત્રો, 89692 47308.